તમારું મારું નામ મંગુબેન મંગુબેન બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરો એટલે કાલે અમારે બહુ છોકરાઓ છે બરોબર આ રીતે અમારી ચાલી ની અંદર થાય છે એટલે પોલીસ ચોકી ની અંદર અમે અરજી આપેલી છે કાર્યવાહી તમારી મારું નામ પૂજાબેન છે હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે હું મરી જઈશ હું બધાને ફસાઈ દઈશ હું પણ ફિનાઇલ પીલીસ વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને ચાર પાંચ દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા પણ હવે એવું કે છે મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે મને મારવાની ધમકી આપે છે એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ અહીંથી જ ભલે જ્યાં ને જવું હોય ત્યાં જઈ શકે છે અમને ફસાવા માંગે છે અને એવું અમારે માંગણી રાખે છે કે મને એક કરોડ રૂપિયા આપી દો

એટલે બધા ઉપર આડાટેડા આરોપ મૂકે છે મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભી મને આવું કરે છે મને આવું કરે છે અને એ વચ્ચે બી એને પ્લેન પીધી હવે બી એ ધમકી આપે છે કે હું પીડ મારા છોકરાઓને ભી પીવડાઈ અને હું બી બધા બધાનું નામ આપી આખી ચાલી ની એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને કઈ પોલીસ ચોકીમાં કારવાઈ કરી છે અરજીઓ કરી છે અમે શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ છે કે અહીં ના રહેવી જોઈએ ને અહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધાથી ચાલી કે ફસાઈશ હું પીન મરી જઈશ મારા છોકરાને બી પીવડાય દઈશ બારી કૂટીશ મરી જઈશ ફાંસી લઈ લઈશ અને મારા મારા છોકરાને બી ને ઊભી અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું